મંદિરમાં જ્યારે આપણે જઈએ છીએ ત્યારે મંદિરની અંદર ચપ્પલ બહાર કાઢીને જઈએ છીએ, તે જ રીતે સમાજની અંદર જ્યારે કોઈ સમાજની મિટિંગ હોય અથવા કોઈ સમાજનો કાર્યક્રમ હોય તે દરમિયાન આપણે રાજનીતિને બહાર મૂકીને જવું જોઈએ. જ્યારે આવું નિવેદન મીડિયા સમક્ષ આવ્યું છે ત્યારે ફરી એક વખત રાજકારણ ગરમાયું છે, કેમ કે આગામી વીસ તારીખે અમદાવાદના ગોતા સ્થિત રાજપૂત ભવન ખાતે એક મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં રાજનીતિ ગમે તે ઘડીએ ગરમ થઈ શકે છે ને ગમે તે ઘડીએ ઠંડી થઈ શકે છે, કેમ કે ગુજરાતની અંદર Shankarsinh બાપુ છે. Shankarsinh બાપુ જ્યારે જ્યારે પણ આગેવાની કરતા હોય છે ત્યારે ગુજરાતની રાજનીતિની અંદર કંઈક નવાજૂની થતી હોય છે, પરંતુ આ વખતે Shankarsinh બાપુ ગુજરાતની રાજનીતિમાં નહીં પરંતુ પોતાના સમાજ માટે કંઈક કરવા માટે આગળ આવ્યા છે. અને આ સમાજ માટે જ્યારથી Shankarsinh બાપુ એટલે કે Kshatriya સમાજ માટે જ્યારથી આગળ આવ્યા છે ત્યારથી ગુજરાતની રાજનીતિ ગરમાઈ છે. અને આ ગરમાયેલી રાજનીતિની વચ્ચે Shankarsinh બાપુ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું છે કે જ્યારે જ્યારે આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈએ છીએ ત્યારે ચપ્પલ જે રીતે આપણે બહાર કાઢીએ છીએ તે જ રીતે જ્યારે સમાજના કોઈ કાર્યક્રમો હોય છે ત્યારે રાજનીતિને બહાર મૂકીને જવું જોઈએ. બીજા લોકો શું કરે છે એ ખબર નથી, પરંતુ હું આવું કરવાનો છું. Shankarsinh બાપુ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું એકવાર એ પણ સાંભળો.
બાપુ, આજે
હું ખાસ પથ અને પ્રકાશના અમારા પૂર્વ સંપાદક જે કંઈ હોય સર્વસ્વ એવા પ્રવીણસિંહભાઈ સોડિયાનું અવસાન થયું, તેમના માટે ખાસ સોડિયા એમના ગામે પરિવારજનોને મળવા માટે ગયો હતો અવસાન નિમિત્તે. અને સ્વાભાવિક વીસમી તારીખે જે સમસ્ત Kshatriya સમાજનું જે એક સંમેલન થઈ રહ્યું છે એમાં હમણાં દિલીપસિંહભાઈ અને રાજભાઈ એક આગેવાનોની મિટિંગ રાખેલી. એ બધાને પ્રેમથી આમંત્રણ આપ્યું કે સમાજમાં શૈક્ષણિક અને બાકીના રીતે કેમ એક રહીને આગળ ચલાય એની સામાજિક વાત કરી, કોઈ રાજકીય વાત અત્યારે કરી નથી.
એવી પણ વાત આવે છે કે બાપુ આગામી સમયમાં નવી પાર્ટી બનાવે.
જેને જે કરવું એ કરે, એ એ સમય આવે ત્યારે. આમાં એક કહેવત છે કે કોઈ પણ પશુ, ઘોડો કે બળદને તમે પાણીના હોશ સુધી લઈ જાઓ, એને પાણી પીવું કે એને નક્કી કરવાનું. પાર્ટીઓ જેને જે કરવું એ કરે, હું કરું, બીજા કરે, ત્રીજા કરે, આવું હોય આવે એ અલગ સવાલ. પણ સમાજનું જ્યારે બંધન હોય ત્યારે મંદિરમાં જોડા કાઢીને મંદિરમાં જઈએ એમ, જ્યાં જે સંસ્થા હોય ત્યાં રાજકીય જોડા બહાર કાઢીને સમાજમાં સમાજની વાત કરો. રાજકીય વાત જ્યાં કરવી હોય ત્યારે કરજો, પણ સમાજમાં એ ભેગું નહીં કરવાનું, ઘૂસખોટો નહીં કરવાનો.
આજે પદ્મિની બા પણ તમને મળ્યા છે સર્કિટ હાઉસ.
કોણ?
પદ્મિની બા પણ તમને સર્કિટ હાઉસમાં મળ્યા છે.
અરે અમારા સમાજના બેન દીકરીઓ ગમે ત્યારે ગમે ત્યારે મરી શકે. અહીંયા સમાજના ભાઈઓ મળ્યા, એ સ્વાભાવિક છે.
આજની બેઠકમાં મોટાભાગના Kshatriya સમાજના આંદોલનના જે નેતાઓ હતા તે પણ
આંદોલનનો સવાલ નથી, આંદોલન પૂરું થઈ ગયું. આ સવાલ છે સમાજમાં બીજા સમાજનું જોઈને કંઈક શીખો. નવી પેઢીને આઈએએસ જે યુપીએસસીમાં, જીપીએસસીમાં, કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં એનો મુદ્દો મહત્ત્વનો છે. એવું લીગલ સાઈડ, એવું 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 બાકીના હેલ્થની પ્રોબ્લેમ હોય, બીજા પ્રોબ્લેમ હોય, શૈક્ષણિક ફીના પ્રોબ્લેમ હોય, એના માટે બીજું
ચૂંટણીમાં હવે પછીના ઉમેદવારો, હવે પછીની ચૂંટણીમાં આપણે Kshatriya નજીકમાં જે ચૂંટણી આવે છે.
શેનું કઈ ચૂંટણી કોઈ એ વખતે ચૂંટણીમાં કહેજો ને ત્યારે થાય. ભલે ભલે, ઓકે.
Kshatriya સમાજોને એક કરવાની વાત જ્યારથી Shankarsinh બાપુએ કરી છે ત્યારથી રાજનીતિ ગરમાઈ છે, કેમ કે ગુજરાતની અંદર દશેરાના દિવસે નવો રાજકીય પક્ષ આવવાની વાતો જે છે તે હવે ચારે કોર ચર્ચાઈ રહી છે અને આ નવા રાજકીય પક્ષ વચ્ચે Shankarsinh બાપુ Rajkotની અંદર Kshatriya સમાજના આગેવાનો સાથે મિટિંગ કરી હતી ને આ મિટિંગની અંદર સંકલન સમિતિના અમુક આગેવાનો પણ હતા અને સાથે સાથે ક્ષત્રિય અસ્મિતા મંચ દ્વારા જે આંદોલન થઈ રહ્યું હતું તે આંદોલનના અનેક ક્ષત્રિય આગેવાનો પણ જોડાયેલા હતા. આ તમામની વચ્ચે Shankarsinh બાપુએ એવું પણ કર્યું કહ્યું કે સમાજને હવે શૈક્ષણિક રીતે પણ આગળ કરવો છે, અન્ય સમાજ જે રીતે સંગઠિત છે તે રીતે Kshatriya સમાજને પણ સંગઠિત કરવો છે. Kshatriya સમાજના યુવાનો આઈપીએસ બને, જીપીએસ જે છે તે પણ બને, તે માટે આગામી સમયની અંદર સમાજને એક થઈને શું કરવું પડે તેની વિચારધારા માટે, તે વિચારવા માટે અમે એક મંચ કરી રહ્યા છીએ. આ મંચ થકી કોઈ રાજનીતિ ન થવી જોઈએ, કોઈ રાજકારણ ના થવું જોઈએ તેવું પણ Shankarsinh બાપાએ બાપુએ આ મંચ થકી કોઈ રાજનીતિ ન થવી જોઈએ અથવા આ મંચ થકી કોઈ રાજકારણ ના રમાવવું જોઈએ તેવું પણ Shankarsinh બાપુ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. પરંતુ હવે એ જોવાનું રહેશે કે આગામી સમયની અંદર એટલે કે વીસ તારીખે જ્યારે આખે આખું મંચ ભેગું થાય છે, તમામ રજવાડા અને Kshatriya સમાજને એક કરી રહ્યા છે, આ દરમિયાન Shankarsinh બાપુ કંઈક નવા જૂની કરે છે કે કેમ, કે પછી પોતાના નિવેદન સાથે Shankarsinh બાપુ અડગ છે. Shankarsinh બાપુના આ નિવેદનને લઈને આપ શું માનો છો અને શું આ નિવેદનોની અંદર ઉલટફેર થઈ શકે છે તેને લઈને આપ અમારા કોમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.